હોલસેલ ટેકસટાઇલ મરચન્ટ એસોસિએશન દ્વારા પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવામાં આવી. ગત 9 માર્ચે દિવાનપરા મેઇન રોડ પર આવેલા મનાલી ટેક્સટાઇલમાં બન્યો હતો ચોરીનો બનાવ. સોનાના બે પેન્ડલ તેમજ રોકડ સહિત 13,62,000ની ચોરી થઈ હતી. ચોરીના બનાવને 10 દિવસ થઈ ગયા હોવા છતાં ચોર હજુ પોલીસ પકડથી દૂર. ચોરી કરનાર ઇસમને તાત્કાલિક પકડવાની વેપારીઓએ માંગ કરી. બજારમાં સીસીટીવી કેમેરા પણ લગાવવા અંગે પણ રજૂઆત કરવામાં આવી.
હું હિતેશ અનડકટ, rajkot હોલસેલ ટેક્સટાઇલ મર્ચન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. જી, ગત તારીખ 9/9/3ને રવિવારના રોજ અમારા હોલસેલ ટેક્સટાઇલ મર્ચન્ટ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અને મોટા ગજાના વેપારી મનાલી ટેક્સટાઇલમાં 13.5 લાખ રૂપિયાની ચોરી થયેલી છે અને હજી સુધી આજે 10 દિવસ જેવો સમય થયો છે, હજી સુધી કોઈ ચોર ના સગડ મળ્યા નથી એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. હજી સુધી ચોર પકડાણા નથી, માટે અમે સાહેબને આવેદનપત્ર આપવા માટે આવીએ છીએ કે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરવામાં આવે. 10 દિવસ, 11 દિવસ થઈ ગયા છે અને આ 11 દિવસ દરમિયાન rajkot શહેરમાં ત્રણ મોટી મોટી ચોરીઓ થઈ છે. અમારા જ વિસ્તારમાં, એ ડિવિઝન પોલીસ તંત્રના વિસ્તારમાં આ ચોરી થઈ છે. એથી વેપારીઓ અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. અમારા વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ નથી, માટે ચોરોને આવું મોકળું મેદાન મળી રહ્યું છે. અને અમે એ પણ માગણી કરીએ છીએ કે લોકભાગીદારીથી આ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને સીસીટીવી કેમેરા લગાડવામાં આવે. હા, કોર્પોરેશનમાં અમે રજૂઆત કરી છે અને આ બાબતે 3 મહિના પહેલાં રજૂઆત કરેલી છે. હજી સુધી ધારાસભ્યોએ ગ્રાન્ટ પણ મંજૂર કરેલી છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જી છે, સીસીટીવી કેમેરાથી જ બધા કોર્ડન કરેલું છે અને તેમાં ચોરોના ફેસ ને બધું આવી ગયેલું પણ છે. જી, હજી સુધી કોઈ કાર્ય, મતલબ ચોરો પકડથી દૂર છે એવું છે. હજી સુધી અમને કોઈ એવી માહિતી નથી મળી. અમારી માંગ છે કે આ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરવામાં આવે.